લે સોનાદા લાગે.
લે ઓળખી જો મારો દીકરો.
દાદા દિવસે ગામમાં ભૂલા પડ્યા, દિવાળી કરવા એવો લાગો.
આ જૂની સુરત થી દિવાળી કરવા આવ્યા હતા તે આ છોકરા કે જૂનું ઘર બતાવો, તો મેં કીધું હાલ તો બતાવું તને. ઈ બાને ખબર પડે ને કે એનો બાપ કેવામાં રહેતો. હાલ તો હું જાતા હો ને ત્યાં કેમ છે હલણ બલણ છે કે?
ત્યાં બધા વાળી લીધું, ખંડેર થઈ ગયું ખંડેર.
તો બી વાંધો ને હાલ આમ બીજે સારું.
ઓલા ગનુમાન ઘરે જ હાલી જજો.
આપણું ઘર છે.
હા આ જો આપણું ઘર છે, અહીંયા આપણે છે ને રહેતા અને અહીંયા જો ભેહું બાંધતા અને આ હેરીમાં આપણું આખું કુટુંબ રહેતું. અને જ્યારે પણ નિવેદ હોય મઢે એટલે આખું કુટુંબ અહીંયા ભેગું થતું ને અહીંયા પંગતમાં છે ને બધા એક હારે જમવા બેસતા. પણ પછી સમય જતા ભાઈ બધા છે ને ફાટા પડતા ગયા અને અત્યારે આપણે આઠ નવ મઢ થઈ ગયા. એમાં બધા છે ને વેર વિખેર થઈ ગયા. અડધા અરમડીયા વહી ગયા, અડધા આમ રાતોલ વહી ગયા ને અડધા ખારીયા વહી ગયા ને અડધા આમ તેમ બધા. ઠીક હવે બધું આ તો હવે છઠ્ઠે સોમાં માઇન્ડ ભેગા થાય બધા.
લે સોનાભાઈ ને એ લાગે
હા ધોનીભાઈ આ હાંઠિયું કોને નાખી?
એ અમારી છે, લઈ લેવું પછી.
ઠીક ઠીક બરાબર.
તમારે તો જમીન હતી કાં?
હા બાર વીઘા હતી ને. જો ને અમે બે બાપ દીકરા એકલા છે, કવો ગળ્યો છો, કવો બહુ ભાઈ ગળાઈ રહ્યો ને ત્યાં અમારે લેણું થઈ ગયું ને પછી અમે જમીન વેચીને સુરત વહી ગયા. બહુ યાદ આવે ભાઈ, હાવ પાણીના ભાવે અમારી જમીન કુટુંબે વેસાવડાવી, બહુ હેરાન કર્યા કુટુંબે. એ આ છોકરાને થોડી ખબર હોય, એ તો તેદી તેલે થોડું તેલ મરસાને ફાફા પડતા. આ તો હવે બધા ભાઈ બાપના રાજમાં સાયકલા વેડા કરે, તેથી પૈસો થોડો ભાળ્યો કોઈએ.
ભાભાને કેમ છે?
ભાભા તો અમે સુરત ગયા તરત જ તે દેવ થઈ ગયા હતા ને.
તમારા ઘરેણા સોરાઈ ગયા હતા એનું શું થયું?
એ ખબર જ છે કોણ લઈ ગયેલું છે. અમાર ડોહી છે ને એની વાહ માનતા કરતા જ ગયેલા છે. ઈ તો ભાઈ આજની તો કાલ ઘરેણા છે ને એના બાપને દેવા આવવા જ પડશે. કેટલા રીબાય છે એ તમને ખબર જ છે અને કેટલું ફૂડ નીકળી ગયું ને એ આખા ગામને ખબર છે. સારું હાલ તો.
તારા બાપને પેલા બધા ઈતડી કહેતા હોય એલા.
એલા ભાઈ હું તું તે છોકરા વાહ પાસે મારી આબરૂના ધજાગરા કરે છો. હારું હાલ.
હા.
<laughs>